આજે હું તમારી સાથે શેર કરી રહી છું પાણીપુરી ફ્લેવરના sev mamara. તો એક અલગ જ પેસ્ટ બનાવીશું અને ધાણા, લીમડો, ફુદીનો અને લીલા મરચાં સાથે બનાવીશું. બહુ જબરજસ્ત ફ્લેવર આવે છે, ખાટો મીઠો ટેસ્ટ આવશે. તો પાણીપુરી ફ્લેવરના sev mamara બનાવવા માટે આપણે કઢાઈમાં તેલ ગરમ કરીશું અને એક કપ જેટલા મેં ફુદીનાના પાન સારી રીતે ધોઈ અને લીધા છે. તો પાણીનો ભાગ ન રહે એ ખાસ ધ્યાન રાખવાનું. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો તમે અહીંયા ફુદીનો, લીમડો જે પણ વસ્તુ લો એ તમે સૂકવીને પણ લઈ શકો છો સનલાઇટમાં, એટલે કે તડકામાં. સાથે તમે ઓવનમાં ડ્રાય રોસ્ટ કરીને પણ લઈ શકો છો. હું અહીંયા બધું ફ્રાય કરીને લઈ રહી છું. તો એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો, એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે એમાં એક કપ જેટલા આપણે લીલા ધાણા સારી રીતે ધોઈ અને આ રીતે તેલમાં ઉમેરી દઈશું. ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તો પાણીનો ભાગ હશે તો તેલ તમારું ઉડશે અને પેસ્ટ બરાબર નહીં બને, તો મમરા ક્રિસ્પી નહીં થાય, તો એ ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો, થોડી જ વારમાં ધાણા પણ ક્રિસ્પી થઈ ગયા. તો બહુ સમય નથી લાગતો, ઓછા સમયમાં બધું ફ્રાય થઈ જાય છે અને એકદમ ઇઝી રેસીપી છે. તો તમે જોઈ શકો છો, એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો હવે આપણે અહીંયા અડધો કપ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તો ખૂબ ઓછા સમયમાં લીમડાના પાન ફ્રાય થઈ જશે અને પાણીપુરીમાં બહુ સારો એવો ફ્લેવર આપે છે. તો તમે જોઈ શકો છો, લીમડાના પાન પણ મેં અહીંયા ફ્રાય કરી લીધા. હવે આપણે લીલા મરચાં, તો મેં અહીંયા થોડા તીખાસવાળા લીલા મરચાં લીધા છે. તીખાસ તમારે જોઈએ એ રીતે તમારે લેવાના. તો મેં અહીંયા છ થી સાત લીલા મરચાં લીધા છે, ફ્રાય કરી લઈશું. થોડી જ વારમાં ફ્રાય થઈ જશે. તો તમે જોઈ શકો છો, મરચાં પણ મેં અહીંયા ફ્રાય કરી લીધા. તો બધી જ વસ્તુનું ફ્રાય કરી લીધી, તો ઓછા સમયમાં ફ્રાય થઈ જશે. જો તમે સનલાઇટ કે ઓવનમાં કરશો તો થોડો ટાઈમ લાગશે. સાથે હવે એક કપ જેટલા આપણે શિંગદાણા ફ્રાય કરી લઈશું.
તો શિંગદાણા ઓપ્શનલ છે, તમારે ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો, પણ બહુ સારો ટેસ્ટ આપે છે શિંગદાણા. તો મેં અહીંયા ફ્રાય કરી લીધા. તો બધી જ વસ્તુ મેં અહીંયા ફ્રાય કરી લીધી છે.
હવે મમરાને આપણે થોડા શેકી લઈશું, એટલે જે મોઇશ્ચર હોય મમરાનું એ થોડું સારું એવું ઉડી જશે. તો તમે જોઈ શકો છો, બેથી પાંચ મિનિટ માટે શેકી લઈશું. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરવાના છે, હલાવવાના, નહીં તો મમરા નીચે તળિયે બળી જશે. તો તમે જોઈ શકો છો, મમરા એકદમ સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે.
તો હવે એક મિક્સિંગ જાર લેશું, એમાં ફ્રાય કરેલી બધી જ વસ્તુ ઉમેરી દઈશું. તો આપણે આ બધી વસ્તુની પેસ્ટ તૈયાર કરવાની છે. તો આ રીતે આપણે બધી વસ્તુ ઉમેરી દઈશું અને પેસ્ટ તૈયાર કરી લઈશું. પેસ્ટ તૈયાર કરી લીધી, તમે જોઈ શકો છો. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. એક ચમચી સંચળ પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી જલજીરા પાવડર, જે બજારમાં દસ રૂપિયાના પેકેટમાં ઇઝીલી મળી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો. સાથે એક નાની ચમચી મીઠું ઉમેરી દઈશું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલા આપણે લીંબુના ફૂલ ખટાશ માટે, તો બહુ સારો એવો ફ્લેવર આવશે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી મસાલો રેડી કરી લીધો. હવે કડાઈમાં એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને જે પેસ્ટ આપણે ફુદીનાની બનાવી હતી એ તેલમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો તેલ વધારે પડતું ગરમ નહીં કરવાનું, નહીં તો પેસ્ટ તમારી બધી બળી જશે, એ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો, એક મિનિટ માટે આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું તેલમાં અને એકદમ સારી રીતે આપણે મિક્સ થઈ જાય એટલે મમરા ઉપર આ રીતે રેડી દઈશું અને એકદમ સારી રીતે બંને હાથથી મિક્સ કરી લઈશું. તો મમરામાં બધો મસાલો કોટ થાય એ રીતે આપણે કોટ કરીશું. સાથે બનાવેલો મસાલો ઉમેરી દઈશું, સિંગદાણા ફ્રાય કરેલા ઉમેરી દઈશું અને સાથે દળેલી ખાંડ બેથી ત્રણ ચમચી ઉમેરી દઈશું. સાથે સેવ ઉમેરી દઈશું. તો મેં અહીંયા થોડી જાડી સેવ લીધી છે અને એકદમ સારી રીતે હળવા હાથે આપણે બધું કોટ થાય એ રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે બંને હાથે મિક્સ કરવાનું એટલે એકદમ સારો એવો કલર આવી જશે મમરા પર અને મમરા સારા એવા કોટ થઈ જશે. તો થોડો ટાઈમ લાગશે અને આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. તો તમે જોઈ શકો છો. અને હું અહીંયા હળદર ઉમેરવાની ભૂલી ગઈ હતી, તો હવે આપણે થોડું તેલ ગરમ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર તેલમાં ઉમેરી આ રીતે આપણે ઉમેરી દઈશું. તો આ રીતે, અને તમે જો હળદર ના ઉમેરવાના હોય તો આ રીતે પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો હળદરથી થોડો કલર બહુ સારો એવો અને ફ્લેવર પણ આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં મિક્સ કરી લીધા અને એકદમ ક્રિસ્પી એવા મમરા બનીને રેડી થઈ ગયા. તો બહુ જબરજસ્ત ફ્લેવર આવે છે પાણીપુરીનો અને બહુ ખાટો મીઠો અને બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. આ રીતે ડબ્બામાં તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. અને
તો પાણીપુરીના ફ્લેવર સાથે આપણા sev mamara રેડી થઈ ગયા છે. તો તમે થોડા સિંગદાણા અને સેવ ઉમેરશો તો ચટપટો એવો ટેસ્ટ આવે છે અને સ્વાદ વધી જશે.
તો તમને આ રેસીપી કેવી લાગી એ રેસીપી મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે.